એટલે એમાં પણ આ ધૂપ ધુવાડા શું કર્યા? આમાં નાખો, આમાં. સગન બાપા આવ્યા.
અરે ઊભું ફાટ્યું જો, ઊભું ફાટ્યું, ઊભું ફાટ્યું પૂરું.
એકવીસો થી ચાલુ કર ભાઈ.
એકાવનસો, એકાવનસો.
એકવીસ હજાર.
ધાણા, ધાણા નવા.
પચીસ હજાર.
ધાણા, ધાણા.
પચીસ હજાર. આગળ વહી આવો પટેલ, આગળ વહી આવો, આગળ વહી આવો, આગળ વહી આવો. આગળ આવતા, આગળ આવતા, આગળ એ આગળ વહી આવો. આવીએ. પાંત્રીસ, પાંત્રીસ, પાંત્રીસ હજાર ભાઈ પૂરા. પાંત્રીસ હજાર પૂરા. પાંત્રીસ હજાર.
પાંત્રીસ હજાર.
હાલો ગિરિરાજ. પાંત્રીસ હજાર રૂપિયા પૂરા લાખ ગોલ્ડન હાલ.
ગોલ્ડન,
ગોલ્ડન પાંત્રીસ હજાર પૂરા. ધાણા ખવડાવ, ધાણા. મીઠું મોટું ધાણા ખવડાવો, ધાણા. હાર પહેરાવો, પેલા આને પહેરાવો. કેનું હેલા? એક મિનિટ ઉપર આ બાજુ આવો, લેવા દો ઓલા ભાઈને. હાલો ભાઈ, હાલો, હવે આ બાજુ તું અહીંયા છો. પેડો ખવડાવો, પેડો ખવડાવો. બે હામા હામા.
પાંત્રીસ હજાર રૂપિયા પૂરા થયા છે. ધાણા છે, સાણથલી ગામના ધાણા છે. પાંત્રીસ હજાર રૂપિયા જોઈ શકો છો, સુપર કલરમાં.
રાજકોટ જિલ્લો, જસદણ તાલુકો, સાણથલી મારું ગામ છે. અમે દોઢ દોઢ વીઘાના ધાણા વાવ્યા હતા અને આ ધાણા દોઢથી બે મણ ધાણા છે અને ગોંડલ યાર્ડમાં લઈને આવ્યા છે. પાંત્રીસ હજાર રૂપિયા ભાવ જેવો મળ્યો છે.
મારું નામ સોહિલ કોટડિયા. અમે છેલ્લા દસેક વર્ષથી આ ધાણાનો ધંધો કરી છે. દર વર્ષે નવા ધાણા આવે એટલે ગોંડલ યાર્ડનું નામ પહેલાં આવે. ગોંડલ યાર્ડમાં ખેડૂતોને ધાણાના ભાવ પૂરતા પ્રમાણમાં મળે છે. ગોંડલ યાર્ડની વ્યવસ્થા પણ વ્યવસ્થિત છે, એટલે ખેડૂતો અહીંયાથી ત્રણસો કિલોમીટર દૂરથી ધાણા લઈને આવે છે. અને અહીંયા પોતાને બધા ખેડૂતોને રહેવાની, જમવાની બધી વ્યવસ્થા સારી છે. ખેડૂતોને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં પૂરા ભાવ મળે છે, ખોટું થતું નથી કાંઈ. એટલે બધા ખેડૂતો અહીંયા આવે છે અને ખુશ છે.
ગોંડલમાં ખેડૂતોને પૂરતા ભાવ મળે છે, ખેડૂતોને ખુશીની લાગણી.
ધાણા લીધા હતા, કેટલામાં લીધા હતા અને ક્યાંથી આવ્યા?
પાંત્રીસ હજારમાં લીધા, પાંત્રીસ હજારને એકનો ભાવ નીકળ્યો ઊંચામાં નવા માલમાં. અને ધાણા સાણથલીથી આવ્યા છે, જસદણ તાલુકો, સાણથલી ગામથી.